નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
નવસારીની આનંદ પાર્ક સોસાયટીના એક મકાનમાં અચાનક ફાટી નીકળેલી આગને સ્થાનિકોએ પાણીનો મારો ચલાવી કાબૂમાં લીધી. નવસારીના ગ્રીડ રોડ પર આવેલ આનંદ પાર્ક સોસાયટીમાં એક મકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. શોર્ટ સર્કિટને કારણે લાગેલ આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે સોસાયટીમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સોસાયટીના રહીશોએ તત્કાળ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો હતો. આ આગ અંગે નવસારી ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી. જોકે ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચે તે પહેલાં જ સ્થાનિકોએ ભારે જહેમત ઉઠાવી આગ પર કાબૂ મેળવી લીધો હતો. આ આગમાં ઘરમાં રહેલ તમામ ઘરવખરી બળીને ખાખ થઈ જતા ઘર માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું તારણ નીકળ્યું છે. સદનસીબે કોઈને જાનહાનિ થઈ ન હતી. નવસારીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મન કી બાતના કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ વર્ષમાં પ્રથમ વખત મન કી બાત કરી છે. એકસો અઢારમી વખત મન કી બાતમાં વડાપ્રધાને દેશવાસીઓને સંબોધન કર્યું છે. ત્યારે નવસારી શહેર ખાતે આદિજાતિ શ્રમ અને રોજગાર ગ્રામ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ સહિત ભાજપા અગ્રણીઓ અને અન્ય કાર્યકર્તાઓ સાથે મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો છે. મન કી બાતમાં દેશવાસીઓને સંબોધતા પીએમ મોદીએ મહાકુંભના આયોજનને ઐતિહાસિક ગણાવ્યું અને સ્પેસ ડોકિંગમાં સફળતા મેળવવા બદલ ઇસરોને અભિનંદન આપ્યા છે. દેશવાસીઓને બંધારણ દિવસની શુભેચ્છા પણ પાઠવી હતી. નવસારી શહેરમાં બીઆર ફાર્મ ખાતે મન કી બાત કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મન કી બાતનો કાર્યક્રમ દર મહિનાના છેલ્લા રવિવારે યોજાય છે, પરંતુ આ વર્ષે પ્રજાસત્તાક દિવસ છેલ્લા રવિવારે હોવાથી મન કી બાતનો કાર્યક્રમ આજરોજ યોજાયો હતો. પીએમ મોદીએ કહ્યું કે આ વખતનો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ખાસ છે. આ વર્ષે બંધારણના અમલીકરણની પંચોતેરમી વર્ષગાંઠ છે. હું બંધારણ સભાના તે તમામ હસ્તીઓને નમન કરું છું તેમ જેમણે આપણને આપણું પવિત્ર બંધારણ આપ્યું છે. પીએમ મોદીએ રાષ્ટ્રીય મતદાતા દિવસ પર કહ્યું કે રાષ્ટ્રીય મતદાતા દિવસ પચીસમી જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. ચૂંટણી પંચે આપણી મતદાન પ્રક્રિયાને સતત આધુનિક અને મજબૂત કરી લોકશાહીને સશક્ત બની છે. આમ પીએમ મોદીએ મહાકુંભના આયોજનને ઐતિહાસિક ઘટના ગણાવી અને સ્પેસ ડોકિંગમાં સફળતા મેળવવા બદલ ઇસરોને અભિનંદન આપ્યા છે. નવસારી ખાતે કરોડોના ખર્ચે બનેલ રેલવે ઓવરબ્રિજનો વાહન ચાલકો દ્વારા નહિવત ઉપયોગ. રેલવે ઓવરબ્રિજ પરથી સવા કિલોમીટરથી વધુનો ચકરાવો. મોટાભાગના વાહન ચાલકો દ્વારા પૂર્વ પશ્ચિમ અવરજવર માટે હજુ પણ રેલવે અંડરપાસનો જ થતો ઉપયોગ. ટ્રાફિક સમસ્યા યથાવત. નવસારી રેલવે સ્ટેશન વિસ્તારમાં એકસો દસ કરોડના અધધ ખર્ચે રેલવે ઓવરબ્રિજ બનાવ્યા બાદ રેલવે સ્ટેશન નજીક આવેલ રેલવે ફાટકને કાયમી ધોરણે બંધ કરી દેવામાં આવી હતી. અગાઉ આ સ્થળે ટ્રેનો અવરજવર માટે સમયે ફાટક બંધ રહેતી હતી, જેને કારણે ભારે ટ્રાફિક જામ સર્જાતો હતો. રેલવે ઓવરબ્રિજના બનતા ટ્રાફિકને આ સમસ્યા બંધ થવાની આશા હતી, પરંતુ કરોડોના ખર્ચે બનેલ રેલવે ઓવરબ્રિજ લગભગ સવા કિલોમીટર કરતાં પણ વધુ લાંબો હોવાથી વાહન ચાલકો શક્ય હોય ત્યાં સુધી તેનો ઉપયોગ ટાળી રહ્યા છે.
કેન્દ્રીય યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય હેઠળના નહેરુ યુવા કેન્દ્ર નવસારી અને નવસારી જિલ્લા ટ્રાફિક શાખાના સંયુક્ત ઉપક્રમે નવસારીમાં જિલ્લા ટ્રાફિક ભવન ખાતે ટ્રાફિક જાગૃતિ તથા રોડ સેફ્ટી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ત્રીસથી વધુ યુવા જોડાયા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ યુવાનોને ટ્રાફિકના નિયમો વિશે જાગૃત કરવો અને રોડ સલામતી પ્રત્યે તેમના મનમાં જાગૃતિ લાવવાનો હતો, જેથી તેઓ સુરક્ષિત અને જવાબદારીપૂર્વક માર્ગ પર ચાલે. આ સાથે સ્વયંસેવકોને પ્રત્યક્ષ રોડ પર લઈ જઈને ફિલ્ડની તાલીમ આપવામાં આવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ગણદેવી ખાતે આયોજિત હળપતિ સમાજના સમૂહ લગ્નમાં એકવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. મંત્રી કુંવરજી હળપતિએ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા. ગણદેવી ખાતે આયોજિત હળપતિ સમાજના દ્વિતીય સમૂહ લગ્નમાં એકવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમગ્ર નવસારી જિલ્લાને આવરી લેતા આ સમૂહ લગ્નમાં હળપતિ સમાજની પરંપરા જાળવી રાખવામાં આવી હતી. સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિઓ સાથે લેવાયેલા આ લગ્નમાં કુરિવાજોને દૂર રખાયા હતા, છતાં લગ્નનો ઉત્સાહ જળવાઈ રહે તેની કાળજી રાખવામાં આવી હતી. વેસ્મા અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ મુકામે વિનામૂલ્યે રક્તદાન કેમ્પ તેમજ નેત્રયજ્ઞ યોજાયો. દેશની વસ્તીના પ્રમાણમાં રક્તદાતાઓની સંખ્યા સાવ ઓછી છે, એટલે રક્તની આકસ્મિક ઊભી થતી માંગને પહોંચી વળવામાં તકલીફ પડે છે. માટે વેસ્મા સ્થિત અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ તેમજ શુશ્રુષા બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે તેમજ કેતનભાઈ સુરેશભાઈ પટેલ લાખણપોરના સહયોગથી વેસ્મા સ્થિત અમૃતલાલ દેસાઈ હોસ્પિટલ મુકામે વિનામૂલ્યે નેત્રયજ્ઞ તેમજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેસ્મા તેમજ આજુબાજુના ગામના લોકોએ ખૂબ સારો સહકાર આપી યોજાયેલ કેમ્પને સફળ બનાવવા મહેનત કરી હતી. ચીખલી પોલીસમાં નોંધાયેલ જમીન પચાવી પાડવાના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી ભરૂચના હાંસોટથી ઝડપાયો. નવસારી જિલ્લાના વિવિધ પોલીસ મથકોમાં નોંધાયેલ વિવિધ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપી લેવા જિલ્લા પોલીસની એલસીબી ટીમના P S I Gadhvi, P S I Ahir, P S I Gohil તથા ડીએસપી ઓફિસમાં ફરજ બજાવતા પીએસઆઈ રાઠોડ અને એલસીબીની ટીમ ખાનગી બાતમીદારો થકી તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. તે દરમિયાન આ ટીમના હેડ કોન્સ્ટેબલ વિપુલભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહને બાતમી મળી હતી કે ચીખલી પોલીસમાં નોંધાયેલ છેતરપિંડી અને જમીન પચાવી પાડવાના ગુનામાં સંડોવાયેલ અને કામરેજ તાલુકાના ખોલવડનો રહીશ અને હાલ વડોદરા ખાતે રહેતો આરોપી મોહમ્મદ જુબેર ઇસ્માઇલ પઠાણ તેના કામ અર્થે ભરૂચના હાંસોટ ખાતે આવનાર છે. આ બાતમીના આધારે head constable Lalusinh, head constable Vipulbhai તથા પોલીસ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહની ટીમે હાંસોટ ખાતે તપાસ કરી વોન્ટેડ આરોપી પાંત્રીસ વર્ષીય મોહમ્મદ જુબેર પઠાણને હાંસોટ ખાતેથી ઝડપી લઈ તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે તેને ચીખલી પોલીસ મથકને સોંપ્યો છે.
કૃષિ યુનિવર્સિટી ખાતે સ્ટાર્ટઅપ્સ એન્ડ ઇનોવેશન પર ફૂલ ડે ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામનું સફળ આયોજન. પ્રથમ સેશનમાં ઓરો યુનિવર્સિટીના ઇનોવેશન એન્ડ ઇન્ક્યુબેશન સેન્ટરના હેડ પ્રદીપ શર્માએ માઇન્ડ ટુ માર્કેટ વિષય પર વિવિધ દ્રષ્ટાંતો સાથે રસપ્રદ તાલીમ આપી હતી. યુનિવર્સિટી સ્ટાર્ટઅપ સેલના દિગ્ગજ ટ્રેનર્સ અને આ ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામના ટ્રેનિંગ ડાયરેક્ટર્સ ત્રિપુટી એવા ડોક્ટર મેહુલજી ઠક્કર, ડોક્ટર સ્વાતિ S Sharma, doctor Kuldeep M Chaudhary agri innovation, entrepreneur ecosystem અને સ્ટાર્ટઅપ્સ મોનિટરિંગને લગતા વિષયો પર પરિણામલક્ષી તાલીમ આપી હતી. અંતિમ સેશનમાં ભારત સરકારના માન્ય પેટન્ટ એજન્ટ અને યુનિવર્સિટીની સુરત સ્થિત બાયોટેકનોલોજી સ્થિત કોલેજના તજજ્ઞ ડોક્ટર વૈભવ એન મહેતા ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સની મહત્તા પર તાલીમ આપી હતી. કડક માપદંડોને આધારે પસંદ કરીને નોમિનેટ કરાયેલા પચીસ ફેકલ્ટી ડેલિગેટ્સે સચોટ તાલીમ મેળવીને સંતોષ વ્યક્ત કરવા સાથે આ આયોજનને બિરદાવ્યું હતું. શ્રમિકની ઊંઘમાં ખલેલ પહોંચાડનારે જ શ્રમિક પર ચપ્પુથી હુમલો કર્યો. બીલીમોરાની ખાડા માર્કેટ ખાતે રહેતા એક શ્રમિકની ઊંઘમાં અન્ય એક ઈસમે રાત્રિના સમયે આવી ખલેલ પહોંચાડતો હતો, જે અંગે શ્રમિકે તેની ઊંઘમાં ખલેલ પહોંચાડનાર ઈસમને કહેવા જતાં તે ઈસમે શ્રમિક પર ચપ્પુથી હુમલો કરી નાસતા જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલા રવિન્દ્રને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે બીલીમોરા પોલીસ વધુ તપાસ કરી રહી છે. ચીખલી વાંસદા તાલુકાના ગામોમાં શિકાર માટે દીપડાની લટાર. વાંસદા તાલુકાના ઉનાઈ પંથકના ગામોમાં દીપડાઓ વારંવાર આંટાફેરા મારતા હોવાના હોવાથી આ વિસ્તારના ગ્રામજનોમાં ભય ફેલાયેલો છે. વાંસદા તાલુકાના સિણધઈ ખાતે કણબીવાડમાં મળસ્કે દીપડો ગામમાં બિંદાસપણે આંટાફેરા મારતો જોવા મળ્યો હતો, જેનો વિડીયો પણ વાયરલ થયો હતો. હાલમાં જ ઉનાઈ ખાતે સ્ટેશન વિસ્તારમાંથી રાત્રિ દરમિયાન એક દીપડો કૂતરાના ત્રણ બચ્ચાને ઉપાડી ગયો હતો, તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ફરતો થયો હતો. આ ઉપરાંત સિણધઈ રોડ પર સવારે દસેક વાગ્યાના અરસામાં એક જ દીપડો કૂતરાને ઉચકી ગયો હતો, તો ઉનાઈ મંદિરની બાજુમાં પણ એક દીપડો આંટાફેરા કરતો જોવા મળ્યો હતો. ઉનાઈ પંથકમાં આવેલ ચરવી ગામના વિસ્તારમાં અનેક દીપડાઓ હોવાનું સ્થાનિકોનું કહેવું છે. ઉનાઈ સ્થિત જીઆઈડીસીની દિવાલ પર પણ રાત્રિ દરમિયાન આરામ ફરમાવી રહેલ દીપડો નજરે પડ્યો હતો. રહેણાંક વિસ્તારમાં આંટાફેરા કરતા દીપડાઓ મરઘાનો શિકાર કરીને ઉચકી જાય છે. બે વર્ષ અગાઉ ચરવીમાં જ દીપડાએ એક નાના બાળક પર હુમલો કર્યો હતો, જેમાં બાળકે બૂમાબૂમ કરતા દીપડો ભાગી છૂટ્યો હતો. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સોળ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે અઠ્યાસી ટકા અને સાંજે ત્રીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.